ના ના, ભલે.
મારું નામ કૃણાલસિંહ ઝવેરસિંહ સોલંકી છે. હું અહીંયા રણજીતનગર વિસ્તારમાં કલ્યાણી એપાર્ટમેન્ટ બ્લોક નંબર 401માં રહું છું. ગુરુવારે સાંજે 7:30 વાગે મારા મમ્મી છે તે નીચે ગાયને રોટલી દેવા ગયા હતા અને તેને ગાયે ઢીકમાં ઉચકી અને પછાડી દીધા હતા. તે બાદ અમે તેને જીજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે શુક્રવારે સવારે 6:30 વાગે. તો મારી તંત્રને એક જ અપીલ છે કે આવા રખડતા ઢોરને કાબૂમાં રાખે, જેથી કરીને બીજા કોઈ સાથે આવું ન બને.
જામનગરમાં એવા કેટલાક બનાવો બન્યા છે?
હા, જામનગરમાં આવા ઘણા બધા બનાવો બન્યા છે. તો મારી તંત્રને એ જ અપીલ છે કે આવા રખડતા ઢોરને અહીંયાથી લઈ જાય અને દૂર.
હું ઉદયકુમાર વિજયકુમાર આચાર્ય, કલ્યાણ એપાર્ટમેન્ટની બાજુમાં રહું છું. હમણાં ગુરુવારે 7 તારીખે અમારા કલ્યાણી એપાર્ટમેન્ટમાં એક બેન ગાયને રોટલી દેવા ગયા હતા. તે સમયે તેનો ગાયને ધીક મારી અને પછાડી દીધા હતા. ત્યાર પછી એના સગાવાલા હોસ્પિટલમાં લઈ ગયા હતા અને સારવાર એમનું મૃત્યુ નિપજેલ છે. તો મારી તંત્રને અપીલ છે કે આવા રખડતા ઢોરને તાત્કાલિક પકડી લે અને કોઈકને નુકસાન ન થાય એવું કરી આપે. 3-4 મહિના પહેલાં પણ પાછળની ગલીમાં આ જ ટાઈપનો બનાવ બનેલો છે, હરિયા સ્કૂલની બાજુમાં. આ જ ગાય હતી પાક્કું. ફરી વખત એક હુમલો થયેલો છે, તો એને ધ્યાને લઈને તાત્કાલિક કાર્યવાહી કરવા અપીલ છે. ઓકે.
ગુરુવારે સાંજે 7:30 વાગે મારા મમ્મી છે તે નીચે ગાયને રોટલી દેવા ગયા હતા અને તેને ગાયે ઢીકમાં ઉચકી અને પછાડી દીધા હતા. તે બાદ અમે તેને જીજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે શુક્રવારે સવારે સાડા
ત્રણ વાર કચરો બંધ કરાવ્યો.